હાલના ડિજિટલ યુગમાં બાળક 1 વર્ષથી 5 વર્ષનું થાય ત્યાં સુધી બાળકને મોબાઈલ આપી મા બાપ રાજી થતા હોય છે. કેમ કે મોબાઈલ આપો તો જ બાળક જમે, મોબાઈલ આપો તો જ કપડાં ચેન્જ કરે, મોબાઈલ આપો તો જ મમ્મી બહેનપણીઓ સાથે વાત કરી શકે. આવી પરિસ્થિતિમાં અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના મોરવાડા ગામે 4 વર્ષનો બાબો પુષ્પરાજ, કે જેમનો પરિવાર બાળકની સાથે કઈ પ્રકારે બાળકનું જતન કરે છે એ જોઈએ. બાળકને 4 વર્ષની ઉંમરે શિવ મહિમાની માહિતી, રામ ભગવાનની માહિતી, આ દેશની ગુજરાતની માહિતી, આવું ઘણું બધું કંઠસ્થ રહી ગયું છે. આ 4 વર્ષના બાળકની યાદ શક્તિ પણ જોરદાર છે કે જે એના માતાજીને ફટાફટ જવાબ આપી શકે છે. બાળક નાનું છે, પણ જો આ પ્રકારે બાળકને ઉછેરવામાં આવે તો મોબાઈલથી બાળકોની આંખ, સ્વભાવ, જિદ્દીપણું, ચીડિયાપણું અને જિદ્દીલું થઈ જાય છે બાળક, જે એક નુકસાન છે અને એ નુકસાનીની અસરથી વાલીઓ અને બાળકો બચી શકે છે. અહેવાલ રાજુ કારિયા.
ઈષ્ટદેવ,
સુરત દાદા.
કુળદેવી, ગ્રંથના નામ બોલો.
ચામુંડા. રામાયણ, પુરાણ, દેવી ભાગવત ગીતા, કૃષ્ણ લીલા, મહાભારત, ભાગવત.
જય માતાજી, જય સોનલમાં.
જય માતાજી, જય
નામ?
પુષ્પરાજ નરેશભાઈ બસિયા.
નંબર?
99949790.
ગામ?
મોરવાડા.
તાલુકો?
કુકાવાવ.
રામચંદ્ર ભગવાનને કેટલા દીકરા?
બે.
નામ બોલો.
એક લવ ને
રામચંદ્ર ભગવાનના પિતાનું નામ?
દશરથ રાજા.
દશરથ રાજાના પિતાનું નામ?
અજરાજા.
અજ રાજાના પિતાનું નામ?
રઘુરાજા.
ગંગા નદી કોણ ધરતી ઉપર લાવ્યું હતું?
ભગીરથ રાજા.
રામચંદ્ર ભગવાનના ગુરુજીનું નામ?
વિશ્વામિત્ર.
રામચંદ્ર ભગવાનના માતાનું નામ?
કૌશલ્યા માતા.
રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ? રામચંદ્ર ભગવાનના પત્નીનું નામ?
સીતામા.
રામચંદ્ર ભગવાન કેટલા ભાઈઓ હતા?
ચાર.
નામ બોલો.
એક રામ અને એક લક્ષ્મણ, એક ભરત અને એક શત્રુઘ્ન.
રામચંદ્ર ભગવાન ક્યાં નગરીના રાજા હતા?
અયોધ્યા.
રામચંદ્ર ભગવાનના પરમ ભક્ત કોણ હતા?
હનુમાન દાદા.
રામચંદ્ર ભગવાનને કેટલા વર્ષનો વનવાસ આપ્યો હતો?
14.
રામચંદ્ર ભગવાને વનમાં કોને માર્યો હતો?
રાવણને ધનુષ લઈ.
રામચંદ્ર ભગવાને કયા દિવસે માર્યો હતો?
દશેરાને દિવસે.
રામચંદ્ર ભગવાન વનવાસ પૂરો કરીને ક્યારે આવ્યા હતા?
દિવાળી દિવાળી ફટાફટ.